G nine gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગારિયાધારના ફાચરિયા ગામે એક સાથે બે વ્યક્તિની હત્યા કરનાર હત્યારો ગણતરીના કલાકોમાં પોલીસે ઝડપી પાડ્યો. ગુનાની વધુ તપાસ ચાલુ કરાઈ.
જી ગોપાલ, વાત કરીએ ગારિયાધારની તો ગારીયાધાર તાલુકાના ફાચરિયા ગામે જે પ્રમાણે હત્યા થઈ હતી તેમાં વધુ એક ભેદ ઉકેલાયો છે. શું વિગત છે પૂરી ઘટનાની?
જી, બિલકુલથી જણાવી દઉં કે ગારીયાધાર તાલુકામાં થયેલ ડબલ મર્ડર કેસના આરોપીને પોલીસે ગણતરીની કલાકોમાં ઝડપી પાડ્યો. આજથી ત્રણ દિવસ પહેલા બે સગા ભાણિયાની અનૈતિક સંબંધને લઈ તેમના જ મામાએ કરી હતી. મરણ જનાર બંને વ્યક્તિ પરપ્રાંતિ હોવાનું સામે આવ્યું છે. દિલીપ બાંભણિયા નામના શકુની મામાએ બોથડ પદાર્થ વડે હત્યાને અંજામ આપ્યો હતો. આ ઘટનામાં ઝીણાભાઈ તડવી અને દીપક તડવી નામના બે સગા ભાઈની હત્યા કરવામાં આવી છે. પોલીસ તપાસમાં હત્યાનો ભેદ ખુલતા દીપક તડવીની ડેડ બોડીને ફાચરિયા ગામની સીમમાંથી ખોદકામ કરીને બહાર કાઢવામાં આવી હતી. હાલ મૃતકને ફોરેન્સિક પીએમ માટે ભાવનગર ખાતે લઈ જવામાં આવેલ છે. જી.
વાત કરીએ તો ગોપાલ, આ જે ઘટના બની હતી તેમાં જે પ્રમાણે એક યુવાનની જે ડેડ બોડી મળી હતી, ત્યાર પછી બીજી ડેડ બોડી કેવી રીતે મળે છે અને શું આ આરોપી પકડ?
સાહેબ, ગારીયાધાર તાલુકામાં ડબલ મર્ડર કેસનો બનાવ બન્યો છે. સમગ્ર ઘટના શું હતી અને શા માટે હત્યા કરવામાં આવી છે?
ગતરોજ પંદર મે બે હજાર ચોવીસના રોજ ગારીયાધાર પોલીસ સ્ટેશનનું ફાચરે ગામ છે, જ્યાં રાજેન્દ્ર વાઘાણીની વાડી છે, આ વાડીમાં આ બનાવ બનવા પામેલ હતો. સમગ્ર બનાવની વિગત જોઈએ તો આશરે એક માસ પહેલાં આ કામનો આરોપી દિલીપભાઈ બામણિયા કે જેઓ કે જેઓ ખેતમજૂરી અર્થે રાજેન્દ્રભાઈ વાઘાણીની વાડીમાં આવ્યા હતા અને એમની સાથે એમના કુટુંબી ભાણિયા એમના પરિવાર સાથે એમની એક એક માસ અગાઉ એમની વાડીમાં ખેતમજૂર તરીકે આવેલા હતા. દિલીપભાઈ જે છે, દિલીપભાઈની પત્ની ચંપાબેન, ચંપાબેનના આડા સંબંધો ઝીણાભાઈ બામણિયા સાથે હતા. તેની દાજ રાખી અને સૌપ્રથમ દિલીપભાઈએ ઝીણાભાઈ ઝીણાભાઈ બામણિયા છે તેમને લાકડા અને પાઇપો મારી માથાના ભાગે ઈજા પહોંચાડી તેમનું મૃત્યુ નિપજાવેલ હતું. ત્યારબાદ તેઓ ફરાર થઈ ગયા હતા. ગત રોજ આરોપીની જ્યારે પકડ ધરપકડ કરવામાં આવી ત્યારબાદ તેની કબૂલાતના આધારે જાણવા મળ્યું કે અન્ય આરોપી દીપકભાઈ કે જે અગાઉ મરણ જનાર ઝીણાભાઈ છે એના સગાભાઈ હતા, તો તેમનું પણ મૃત્યુ આને નિપજાવેલ હતું. ત્યારબાદ એ મૃત્યુ નિપજાવી અને આની ડેડ બોડી છે એને ખભા પર નાખી અને વાડીથી બસો મીટર દૂર આવેલા અવાવરું જગ્યાની અંદર એક ખાડાની અંદર એની ડેડ બોડી છે એને દાટી કાઢેલી હતી. પોલીસે આ સમગ્ર બાબતની ગંભીરતાને ધ્યાને લઈ સરકારી પંચો રૂબરૂ જે ગઈકાલે આ ડેડ બોડી છે એ રિકવર કરી હતી અને ત્યારબાદ આ ડેડ બોડી છે એને ફોરેન્સિક પેનલ પીએમ અર્થે મોકલી આપેલી હતી ભાવનગર ખાતે.
સાહેબ, આ જે વ્યક્તિ છે તે પરપ્રાંતીય કોઈ મજૂર છે કે કેમ?
આ જે આરોપી છે એ મૂળ અલીરાજપુર જિલ્લાના અને મધ્યપ્રદેશના વતની છે અને છેલ્લા એક માસ પહેલ પૂર્વે રાજેન્દ્રભાઈ વાઘાણી છે ગારિયાધારના, એમની વાડીમાં કામે આવેલા હતા.
સાહેબ, હત્યામાં કોઈ અન્ય લોકોની મદદ કરી હોય તેવું કંઈ બહાર આવ્યું છે ખરી?
ના, હાલ તપાસ ચાલુ છે એ બાબતે અને હાલ અત્યારે કોઈ મદદગારી હોય એવું જણાઈ આવતું નથી. આરોપી અત્યારે જે છે દિલીપભાઈ બામણિયા એ પોતે જ છે.
ફોરેન્સિક પીએમ માટે ભાવનગર ડેડ બોડી મોકલી આપી છે.
હા, ફોરેન્સિક પીએમ.